પ્રતનો સહસ્રેણ સતેન ચ
હાલ હાલ આ આવતો આ બાજુ.
દીક્ષાદંશમાગાય સર્વતે દેહમાં ભૈરવાય નમસ્તુભ્યં અનુજ્ઞાદાતુમર્હસે.
બનાવેલા છે ને બાંધે જેટલા
હાથ જોડી રાખો. શ્રી મન્મહાગણાધિપતયે નમઃ. તમારા કુળદેવીનું નામ લઈ જવાનું.
આ એમ હાથ જોડી રાખો, આંખે પાણી અડાડજો ભાઈ, હાથ જોડી રાખો.
શાંભવી ચંદ્રમૌલી રમણા
હાલો,
સાવિત્રી નવ યૌવના શુભ કરી
આંખે પાણી અડાડીને હાથ જોડી રાખો.
શ્રી નમઃ ઈષ્ટ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, વાણી રણ્ય ગર્ભાભ્યો પ્રધાન દેવતાભ્યો નિર્વિઘ્નમસ્તુ.
નમઃ.
સુમુખં એકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
લંબોદરશ્ચ વિઘ્નો વિઘ્નાશો વિનાયકઃ
કેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન.
દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠે શૃણુયાદ સર્વ વિઘ્નસ્તસ્ય નોપજાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં
પ્રસન્નવદनं ધ્યાયેત સર્વ વિઘ્નોપશાંતયે.
સર્વસિદ્ધાર્થ સિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરે.
સર્વ વિઘ્ન હરત તસ્મૈ ગણાધિપતયે નમઃ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરે નારાયણી નમોસ્તુતે.
મંગલ દ્રવણમ તદેવ
વિદ્યા બલમ દેવ બલમ તદેવ લક્ષ્મીપતે તે ગૃહં સ્મરામિ.
લાભસ્તેષાં જયસ્તેષાં કૃતસ્તેષાં પરાજય.
એષામિ વરસ્યામો
વિનાયક
વિનાયકં ભાનો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન સર્વકાર્યાર્થસિદ્ધયે.
કે આપણે કોઈ પણ કર્મ કરતા હોય તો સાક્ષી આપણે રાખવા જોઈએ. કોર્ટમાં જાય તો બે સાક્ષી જોઈએ. તો
વિઘ્ન
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દેવતાય
પુષ્પાણી સમર્પયામિ. દીવા અમે ચોખાના બબે દાણા છાંટી દ્યો. કઈ પ્રમાણે પૂજા થાવી જોઈએ એટલે સમર્પયામી કઈ તમને કઈ છાંટી દેવાના એટલે છાંટી જવાના. બાકી મારા હાથ આમ ધ્યાન રાખતા જજો એટલે ખ્યાલ આવી જાય. હાલો,
બાકી હાથમાં ચોખા ચાલી રાખો જમણા.
પાછા ફરીથી બબે દાણા લેજો, બે ગુણી મગાવવા પડશે, થોડો થોડો લેજો.
હરે ઓમ આ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન વ્રત પ્રત્યચ્છ.
હિરણ્યેન સવિતારતે દેવો યાનિ ગુણાનિ પશ્યન્ના.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સૂર્યાય નમઃ.
સૂર્યનારાયણ મુછટોની પગે લાગી જવાનો. ભૂર્ભુવઃ સૂર્યમાં અવર પૂજ્ય પ્રિયંતા.
નમઃ. પાછા જમણા હાથમાં ચોખા ચાલી રાખો. તમારા બાજુમાં પાણીનો વાટકો ભરેલો છે એની અંદર,
વાટકામાં પધરાવો.
અને પાછા જમણા હાથમાં ચોખા ચાલી રાખો. અને ઓમ ભૂર્ભુવઃ સ્વઃ પૃથ્વ્यै નમઃ ગંધાક્ષ
ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ. મોઢા આગળ જમીન ઉપર મૂકો એ ચોખા.
પૃથ્વી અને જમીન ઉપર નમો બ્રહ્મણ્ય દેવાય ગો બ્રાહ્મણ હિતાય ચ.
જગદિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
ગણપતિ મારી થાળીમાં ચોખા મૂકી દે.
તાણીને બોલો કે ભૂંગળું આમ ફેરવો.
તમારી આગળ થાળી છે, એમાં ચોખા મૂકી દો. એ થાળીની અંદરથી ગણપતિ દાદાને એકલા કરો, બાકી બધું નીચે મૂકો. અંત શિવાગ્ન્યા
અપક્રમંતુ ભૂતાને પિશાચ સર્વદો દિશા.
સર્વે શામ વિરોધેન પૂજા કર્મ સમારભેત.
થોડું થોડું એમ
ભગવાનની પ્રાર્થના કરવાની કે હે ભગવાન, તમારા આ યજ્ઞ કાર્યમાં પિતૃ હવનમાં નિલોદ્વા કર્મની અંદર જે કોઈ પણ વિઘ્ન કરનાર એવા કોઈ હોય, ભૂત પ્રેત યક્ષ રાક્ષસ ગણ ડાકીની સાકીની, ત્યાંથી
અપવિત્રો પવિત્રો આ સર્વાવસંગતો વિવાહ
પવિત્ર ફલાણા ભાઈને તેડાવવાના છે. તો આપણે ગણપતિ દાદાને બોલાવવાના છે. પેલા મનની અંદર આમંત્રણ આપતા હોય એવી ભાવના કરવાની.
કરવાની અને સમર્પયામી આવે એટલે ગણપતિ બાપાની ગણપતિ બાપા ઉપર ચોખા ચડાવી દે. હરે ઓમ ગણાત્વા ગણપતિ
ગણપતિ ગોહામહે
પ્રિયાનત્વા પ્રિયપતિ હવામહે.
નિદેણંત્વાનિતિ પતિ ગોહાવામ
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્થિતે પદે સહિતા શ્રીમન્મહાગણાધિપતિ નમઃ હસ્ત્યો અર્ઘ્યમ.
સમર્પયામિ સમર્પયામિ
પછી પછી એક પાણીની ચમચી ચાલી રાખવાની ગણપતિ બાપા.
સમરભાઈ અમે આટલી
હવે સ્નાનમ સમર્પયામિ, ગ્રથ સ્નાનમ સમર્પયામિ, મધુ સ્નાનમ સમર્પયામિ, શર્કરા.
સમર્પયામિ રેડી દ્યો. સમર્પયામિ.
સમર્પયામિ.
ચડાવો, તમે પાણી ચડાવો બે ચમચે. પાણી ચમચે ભર રાખો ને એમાં કંકુ પધરાવો.
ચમચી પાણીની ભરી રાખો ભાઈ, અને એની અંદર સહેજ કંકુ પધરાવો.
હરે ઓમ ત્વં ગંધર્વાય ગણોસ્વં ઇન્દ્ર સ્વં બૃહસ્પતિ.
ભાઈ લઈ લ્યો. પાણીની ચમચી ભાઈના હાથમાં આપી દ્યો, તમે હાથ અડાડો.
સ્વામ ગંધર્વામ અખાના સ્વામ ઇન્દ્ર સ્વામ બૃહસ્પતિ સ્વામ
ઓલું કંકુ આપો.
સ્નાનમ
સમર્પયામિ
શુદ્ધોદક સ્નાનમ. એનું એ પાછળથી બે ચમચી પાણીની શુદ્ધોદક સ્નાનમ સમર્પયા.
સમર્પયામિ સમર્પયામિ
અંતે આ પાછી એક પાણીની ચમચી ચાલી રાખવાની, એમાં બે દાણા પધરાવવાના,
તમે આ ચડાવી રાખો. પાણીની ચમચે પાણી
બે દાણા ચોખા પધરાવવાના. અને સૂર્યનારાયણને આપણે એવી પ્રાર્થના કરવાની કે જે કિરણો તમારા તીર્થની નદી ઉપર પડે છે એ જ કિરણો અમારા આ જળ ઉપર પડે. તીર્થોદક સ્નાનમ
સમર્પયામિ
બે ચમચી પાણીની.
ભક્તાના સ્મરે નિત્ય આયુ કામત સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકાદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષ ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં ચ ધૂમ્રવર્ણં તથા નવમં ભાલચંદ્રં ચ દશમં તો વિનાયકમ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. શ્રી ગણપતિ બાપ્પા મોર્યા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દેવદેશ. હવે તે કૃષ્ણ તે બહેનોએ પાણીનો લોટો હાથમાં લઈને ઝીણી ઝીણી ધાર કરવાની અને ભાઈ છે એટલે ચોરી નવરાવવાની.
હવામહે પ્રિયાણં ત્વા પ્રિયવતિગો હવામહે નિધેનં ત્વા મજાનિ ગર્ભદમાત્વબજાસि ગર્ભદમ્મા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દેવદેશ સહિતા શ્રી મન્મહાગણાધિપતિ નમઃ. સ્નાનાર્થે. તમ ચક્રમ ભરે કે પ્રોક્તન પુરુકમ જાતમગ્રત ચાંદલો કરો ચોખા જોડો ગણપતિ બાપાને. ગંધ દ્વારામ દુરાદર્શામ નિત્ય પુષ્ટામ કરે તણે એ ગણપતિ બાપાનો સ્પ્રે છે. હરે ઓમ અબેલં ચ ગુલાલં ચ ચુહા ચંદનમેવ ચ.
નાનારત્ન વિધાનં ચ ગ્રહણં પરમેશ્વર.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દેવદેવ સહિત શ્રી મન્મહાગણાધિપતિ નમઃ પરિમળ દ્રવ્યમ સમર્પયામિ. પરિમળ દ્રવ્યંતે એક સાકરનો કટકો હોય છે બધાની થાળીમાં.
સમર્પયામિ. બધાની થાળીમાં સાકર છે, સાકર એ હરિદા ગણપતિ દાદા ઉપર નથી મૂકવાની, લઈ લ્યો જણા રાખો એમને એમ.
પદ્ભ્યામ ભૂમેર્દેશ શ્રોત્ર તથા લોકાન.
અકલ્પયન્ન નિવેદયામિ.
ઓમ પરમ સમર્પયામિ. અને ડાબો હાથ મોઢા પાસે રાખવાનો આવી રીતના.
ડાબો હાથ તમારા મોઢા આગળ રાખો, કોક ના રાખતા.
અને આપણે
જમણા હાથે જમાડતા હોય એમ કોળિયા પાંચ વખત આપવાના ખાલી ખાલી.
આ ઓમ પ્રાણા પ્રાણ છે તો હે ગણપતિ બાપા, અમે તમને અર્પણ કરી છીએ, એના બદલે તમે અમને સારો આશીર્વાદ આપજો.
હાલ
અને ઓલી પાણીવાળી થાળી લઈ એમાં ત્રણ ચમચી પાણીની પધરાવી. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ગંગણ મંદિર દેવતાભ્યો નમઃ પોંગે ફલમ સમર્પયામિ.
સમર્પયામિ.
પોંગે ફલાંતે સોનાની દક્ષિણા આપણે ગણપતિ લંબોદરાય સકલા ય જગદુતાય
નાગાય
ગજાનનાય શ્રુતયાજ્ઞ વિભૂષિતાય ગૌરી.
સાંભળીને છેલ્લે લઈ જાઓ, અમે કીધા પછી, બરોબર?
ઈ ભર્યું હે બધી.
હા, ક્યાં વચમાં ઉપાડી જતા. હવે જે તમને જનોઈ તમારી બાજુમાં આપવામાં આવી છે, જનોઈ હમણાં આપી ગયા, એને ખોલી નાખો, આટી નો આવે એમ નિરાંતે ખોલો. તમારા હાથમાં આપણે મોર પગલા કર્યા હોય નાનપણમાં, તો એવી રીતે રાખવાની છે.
ગાય જાલી લેવાય ગયો
મોર
એટલે અમને દેખાય કે ખોલી ગઈ, હાથમાં નતો રાખો. પ્રતિમોચતો
યજ્ઞોપવીતમ બલમાસ્તુ તેજ.
હવે પેલા ગળામાં પહેરી લેવાની અને જમણો હાથ ગરકાવી
જમણો હાથ ગરકાવવાનો એટલે ડાબા ખંભા ઉપર જનોઈ થઈ જાય.
તકલીફ દસો ભાઈને જ પડે બધી.
આ લાલ સ્થાપન બસ ફેર ફેરે હાથ જમણે મોઢે પહેરવાનો.
જો આને પહેરાવી, હવે કોઈને નહીં પહેરાવું. હા, એ બે હાથ, બે હાથ નહીં, એક હાથ, એક હાથ.
અહીં હાથ કાઢ નાખો, કાઢ નાખો, કાઢી.
હા, એમ બસ.
છગનભાઈ લીલા સ્થાપન સામે છાંટવાનું. આ બાજુ લીલા સ્થાપનની ભાવના કરી મનમાં માતાજીનું નામ લઈ છાંટી દો ચોખા. ગંધાક્ષર પુષ્પાણી પૂજના સ્નાન તે પગે લાગી જવાનું માતાજી કુળદેવીને. પ્રિયંતાન
અને હવે પાછા જમણા હાથમાં ચોખા ચાલી રાખો. ગણપતિ બાપાના આપણે ગણપતિ બાપાના પરિવારને
એક ભોળોનાથ ભગવાન એવો છે કે એનું આખું ઘર પૂજાય. તો આપણે બધાને ભગવાન ગણપતિના આખા કુટુંબને એક હારે આમંત્રણ જેમ આપણે હાકમ કંકુ દઈ દઈએ ને એવી રીતે દેવાનું છે.
ગૌરી પદ્માસતી મેઘા સાવિત્રી વિજયા જયા દેવસેના સુધા સ્વા માતરો લોકમાતા ઋતે પુષ્ટે તથા તુષ્ટે આત્મન કુલદે દેવકી ચ ધ્રુવે મેઘા સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી માંગલ્યસુ પ્રપુજ્યન્તે સપ્તેતા ધૃતમાતર.
શત્રુ લોકમાત્ર આત્મનો કુલ દેવતા.
ઓમ ભૂર્ભુવઃ
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઘૃત માતૃકા દેવતાભ્યો નમઃ. મંડપ
આવાહનમ સમર્પયામિ. એક પાણીની ચમચી જાળી રાખો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ આવાહિત સ્થાપિત દેવતાય નમઃ. આવાહનમ સમર્પયામિ, આસનમ સમર્પયામિ, પાદ્યમ સમર્પયામિ, અર્ઘ્યમ સમર્પયામિ, આચમનીયમ સમર્પયામિ, પંચામૃત સ્નાનમ સમર્પયામિ, શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ, અભિષેક સ્નાનમ સમર્પયામિ, વસ્ત્રોપવસ્ત્રમ સમર્પયામિ, નૈવેદ્યમ સમર્પયામિ, ભૂમિફલમ સમર્પયામિ, હિરણ્ય દક્ષિણમ સમર્પયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર સમર.
સમર્પયામિ. મૂકી દ્યો, સમર્પયામિ કહે.
અને જમણા હાથમાં પાછા ચોખા ચાલી રાખો.
હરિ ઓમ વિશ્વાણી દેવ સવિતર દુરિતાનિગ્રાશુભ સદ્ભદ્રં તન્ન આશુભ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ આદિદેવતાભ્યો નમઃ, પ્રત્યાદિદેવતાભ્યો નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ પીડા સ્થાપનમાં ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
અને પાછા જમણા હાથમાં ચોખા ચાલી રાખો.
જમણા
સર્વે ગ્રહાશાંતિ કરાભ્યવાતો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ નવગ્રહ દેવ
આત્મનો ભૂર્ભુવઃ સ્વઃ નવગ્રહ દેવતા કર્મ ગંધાક્ષત પુષ્પાણિ નૈવેદ્યમ નૈવેદ્યતિ હિરણ્ય દક્ષિણાં સમર્પયામિ.
કિરીટમ ગળતમ ગલે નીલવર્ણમ ગજેન્દ્રાદિરૂઢમ ગુણાતીતરૂપા હરે ગંગાધરે શંકરે સર્વે ભોજિત કંઠ કર્ણ વિવરે નેત્રતવે સ્વાનરે દંતે સંકૃત સુંદરમ.
શૈલશૃંગ સંગમ જટાજૂટ ચંદ્રભાગ ગંગ કે તરંગ માલ વિમલ લાલ લાચે લોચન કઈ લાલ લાલ કુમકુમ સિંદૂર લાલ ચંદન કી ગૌર માલ પુષ્ટિ વર્ષા જય ટમ પટ પાવકે
ભોળાનાથ તાંડવ નાચે તો ભલે નાચે, આપણે તો હવે શું કરવાનું?
ઓમ મહારુદ્રાય વયમ સ્થાપયામિ.
સ્થાપયામિ. સભ્ય સ્થાપિત સ્થાપિત સભ્ય સ્થાપનની અંદર છાંટી દો. ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
આવાહનમ સમર્પયામિ. પાછા જમણા હાથમાં ચોખા ચાલી રાખો. પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડે ચતુર્થકમ પંચમં સ્કંદમાતે
ષષ્ઠમં કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રિતિ મહાગૌરસ્ય અષ્ટમં નવમં નવ દુર્ગા પ્રકીર્તિતા માને નવ દુર્ગા પ્રકીર્તિતા. નવ દુર્ગા નમઃ. લીલા સ્થાપનમાં છાંટી દો ગંધાક્ષત પુષ્પાણિ ભોર ભોર સ્વઃ નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ
સમર્પયામિ સમર્પયામિ. એક ચાલી રાખો. ઓમ ભર્ગો આવે તો સ્થાપિત દેવતાય નમઃ. આવાહનમ સમર્પયામિ, આસનમ સમર્પયામિ, પાદ્યમ સમર્પયામિ, અર્ઘ્યમ સમર્પયામિ, આચમનીયમ સમર્પયામિ, પંચામૃત સ્નાનમ સમર્પયામિ, અભિષેક સ્નાનમ સમર્પયામિ, શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ, વસ્ત્રોપવસ્ત્રમ સમર્પયામિ, યજ્ઞોપવીતમ સમર્પયામિ, નૈવેદ્યમ સમર્પયામિ, પુંગીફલમ સમર્પયામિ, હિરણ્ય દક્ષિણામ સમર્પયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. પાણી મૂકી દો.
હાલો, હવે સુરપુર.
સહસ્રપાદા સહસ્રનામને પુરુષાય સાત
પુરુષાય નમઃ વાહનમ સમર્પયામિ
ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
આવાહનમ સમર્પયામિ.
અત પિતૃદેવતાભ્યો નમઃ. ભાઈ છગન, ઓલા આપણે જે કંચા ત્રાંબાનો ત્રાસ પિત્તળના વાસણ પડ્યા ત્યાં પિતૃદેવનું સ્થાપન છે, ત્યાં
દેવ ત્વમેવ બાંધો સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા ત્વમેવ સર્વં મમ દેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ઓમ ભૂર્ભુવઃ પિતૃદેવતાય નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. આવયામિ સ્થાપયામિ. તસ્મૈ શ્રી પિતૃ નમઃ. પિતૃભ્યો નમઃ. નમસ્કાર સમર્પયામિ. હવે આપણે
યાદ કરી લેવાના.
ભાઈ ધનાલાલ, ભાઈ જગા
તલવારો લઈને ઊભા થાય છે તો આપણે કેમ
પરિપાલય દેવી વિશ્વા
પૃથિવ્યાં
પ્રતિશાસંતો.
ભાઈ તલવાર તારી આ પર આપી છે.
આ એ પંચમરથમાં નો સમજે કેતા હોય દૂધની ચમચી ભર રાખો એમ.
હા, એમ.
પૃથિવ્યાં પયો ગતે ગોપયો દિવ્યંતરિક્ષ પયો દાહ પયસ્પતે પ્રદેશ સંતોમયમ. એક ચમચી પાછી પાણીની.
પાણી નહીં ચડાવો,
ગંગે ચ યમુને સેવ ગોદાવરી ચ સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધમ કુરુ.
બસ.
પાંચ ચાંદલા કરો હવે.
કે વર્ણયામ કવરોપમચિત્યમેતા કે ચાતિ વીર્યમ સુરક્ષય કારે ભૂરે.
કિંચાહવે સુચરિતાની તવાતિયાની સર્વેષુ દેવ્ય સુરદેવ ગણાદિકેશો. હાલો.
ગાંડો
ગાંડા ગાંડા પ્રરો અંધે બરોબર.
પુરુષ પુરુષ પરે વાડો દુર્વે પૃથ્વી સહસ્ત્રેણ સતેન ચ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્રીમન મહાશક્તિ ગંધાક્ષ પુષ્પણંતે એક દંડ કંકણ બંધનમ કુર્યાત.
કંકણ બંધનમ સમર્પયામિ. સ્વસ્થાને નિધાય.
મારા કુળદેવી માતાજીને યાદ કરો.
તલવારને હાથમાં ઉડા- ઉપાડી બે હાથે રાખી કપાળે અડાડો. બધાએ અહીંયા બેઠા બેઠા પગે લાગી જાઓ માં શક્તિનું.